નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આધાર બેઝડ વેરિફિકેશન માટેની એપનો શુભારંભ કરાવ્યો છે. નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ અમદાવાદ ખાતેથી આધાર બેઝડ આઇડેન્ટિટી વેરિફિકેશન માટેની ફેસ ઓથેન્ટિક એપ્લિકેશનનો શુભારંભ કરાવી અને રાજ્યના જીએસટી સેવા કેન્દ્રો ખાતે ફેસ ઓથેન્ટિકેશનની આધાર બેઝડ આઇડેન્ટિટી વેરિફિકેશનની શરૂઆત કરાવી હતી. આ કેન્દ્રમાં આધાર બેઝડ વેરિફિકેશનથી નવી નોંધણી કરવામાં આવે છે. આ કેન્દ્રના કારણે ગુજરાતમાં બોગસ નોંધણીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. હવે આ મોડેલને સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. જીએસકેમાં ફેસ ઓથેન્ટિકેશન સુવિધા શરૂ કરવામાં આવી છે, જેના કારણે નોંધણી પ્રક્રિયાનો સમય પણ ઘટશે. તો ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સોમવારે જીએસકેમાં ફેસ ઓથેન્ટિકેશન સુવિધા લોન્ચ કરતી વખતે જણાવ્યું હતું કે આધાર બેઝડ ઓથેન્ટિકેશનના કારણે ખોટા દસ્તાવેજો બનાવી જીએસટી નોંધણી કરાવતા લોકો સામે ટેકનોલોજીની મદદથી કામગીરી કરવામાં ગુજરાતને ઘણી સફળતા મળી છે. તેની નોંધ લઈ અને આ મોડેલને સમગ્ર દેશમાં લાગુ કરવા જીએસટી કાઉન્સિલની બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો હતો. નવેમ્બર 2023 બાદથી નવી નોંધણી એપ્લિકેશનમાં 24% જેવો ઘટાડો થયો છે, જે બતાવે છે કે બોગસ નોંધણી ઉપર અંકુશ મેળવવામાં સફળતા મળી છે. તો ગુજરાતમાં હાલ 12 જીએસકે બનાવવામાં આવ્યા છે અને જરૂર પડશે તો સરકાર આવા બીજા કેન્દ્રો
સૌને નમસ્કાર. જે રીતે ગુજરાત એક ભારતનું ગ્રોથ એન્જિન તરીકે વિકાસ ક્ષેત્રે આગળ છે અને એ જ ચીલો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પાડ્યો, આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ એને આગળ ચલાવી રહ્યા છે, ત્યારે સૌ પ્રથમવાર જીએસટી સિસ્ટમને, રજિસ્ટ્રેશનને વધુ જે કરદાતાઓ છે, વેપારીઓ છે, એમને અનુકૂળ આવે એ રીતે બનાવવા માટે ગુજરાતમાં સૌ પ્રથમવાર આખા ભારતમાં એક જીએસટી સેવા કેન્દ્રનો આરંભ થયો અને એ જે જીએસટી સેવા કેન્દ્રો 23 નવેમ્બર 23માં ગુજરાતના 12 સેન્ટરમાં શરૂ કરવામાં આવ્યો છે. આ જે 12 સેન્ટરો છે એ ગુજરાતના મોટા બિઝનેસ સેન્ટરો હતા. એમાં રાજકોટ, અમદાવાદ, જુનાગઢ, આ બધા સેન્ટરો આવી જતા હતા અને એનો બેઝ કરીને જે પાયલોટ પ્રોજેક્ટ થયો એના લીધે સમગ્ર દેશમાં આની એક સ્વીકૃતિ થઈ. બીજા રાજ્યોના જીએસટીના અધિકારીઓ અને ફાઇનાન્સ મિનિસ્ટરોએ પણ આપણા સેવા કેન્દ્રોની મુલાકાત કરી અને ગઈ 23 જૂને થયેલી જીએસટી કાઉન્સિલમાં સમગ્ર દેશમાં આ જીએસટી સેવા કેન્દ્રનો આરંભ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે કે ગુજરાત જીએસટીના અમલીકરણમાં ઘણો આગળ પડતો ભાગ ભજવે છે, આના ઉપરથી સાબિત થાય છે. ત્યાર પછી આખા ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ આ નવી એડવાન્સ ટેકનોલોજીથી ફેસ આઈડેન્ટિફિકેશન આધાર વેરિફિકેશન સાથે કરવાનો આજે આરંભ કરવામાં આવ્યું છે. એના લીધે માણસના ફેસથી આઈડેન્ટિફિકેશન થશે અને જીએસટી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા એકદમ સરળ અને ઝડપી બનશે અને દરેક કરદાતાને આનો ફાયદો થશે. આ એક એવી પ્રોસેસ છે કે ફર્સ્ટ ટાઈમ ગુજરાતમાં શરૂ કરવામાં આવી છે અને ગુજરાતના અનુભવ પછી એને સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. આ બધા નવા સુધારાઓ છે, એનો આધાર એક જ છે કે હવે પછી આપણે કેવી રીતે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ કે વેપારીને સરળીકરણ કરી શકીએ અને એના લીધે ખોટા રજિસ્ટ્રેશન થતા હોય, ખોટા બિલિંગ થતા હોય, એના ઉપર અવશ્ય રીતે કાબુ મેળવી શકાય એ હેતુસર આ પ્રોજેક્ટ ગુજરાતને આપવામાં આવ્યો છે. આપણે દેશના યશસ્વી નાણામંત્રી નિર્મલાજી સીતારામનનો પણ આ તબક્કે આભાર માનીએ કે એમણે નવેમ્બર 23માં વાપી ખાતેથી આ સેવા કેન્દ્રનો આરંભ કર્યો હતો અને ફરીથી આ આધાર બેઝ ફેસ ઓથેન્ટિકેશનનો પ્રોજેક્ટ પણ આપણને ગુજરાતમાં પહેલી
ગુજરાતમાં નવી નોંધણી માટે જે એપ્લિકેશન આવે છે તેમાંથી આશરે 30% જેવી હાઈ રિસ્ક અરજીઓ હોય છે. આવી અરજીઓની નોંધણી મોબાઈલ એપ્લિકેશનમાં પહેલા સ્ટેજથી આગળ વધતી નથી અને જીએસટી વિભાગ અરજદારનું બેકગ્રાઉન્ડ અને ડોક્યુમેન્ટ્સની ચકાસણી શરૂ કરે છે, જેમાં ખોટું કરનારા લોકો પકડાઈ જાય છે. સ્ટેટ જીએસટીના જણાવ્યા પ્રમાણે ગુજરાતના જીએસટી કલેક્શનનો ગ્રોથ દેશના ગ્રોથ કરતાં વધુ છે. નાણાકીય વર્ષ 2023-24માં ગુજરાતનું જીએસટી રેવન્યુ 64,576 કરોડ હતું અને તેમાં 15%નો ગ્રોથ હતો, જ્યારે ભારતનું રેવન્યુ 20.16 લાખ કરોડ હતું અને ગ્રોથ 12% હતો. તો જીએસટી અમલવારી થઈ ત્યારે રાજ્યમાં અંદાજે 5 લાખ સક્રિય કરદાતાઓ હતા અને જુલાઈ 2024માં 11 લાખ કરતાં વધુ કરદાતાઓ છે.